બોલો કેરનો તૈયાર થઈને ઊભો છો? આ મા દીકરો બે અંદર શું કરે છે ને કઈ ખબર જ ન પડતી. એ બારી ના નીકળો ને હવે, હજી વેવાઈના ઘરે આથી હાલીને જવાનું છે. મેં માનતા કરી હતી કે મારા છોકરાને એક ખેલ દ્વારકા પગે લગાડી, એનું નક્કી થઈ જાય ને તેરે.
બાપુ, આ માનતા તમે કરી હતી કે મારા બાઈએ?
મેં કરી હતી ડુંગળીના તારું ક્યાંય થાતું જ નતું.
એટલે કરી હતી?
હાલીને મેં કીધું આવીશ બે માણાને પગે લગાડીશ.
તે મારી વહુની તૈયાર જ છે હો બાપા.
ફોન કર્યો છે ને?
હા, મેં ફોન કર્યો.
તારી માં શું કરે છે?
મારા બા તમારા લુગડા ફરે છે.
પણ એને કે ઉતાવળ રાખીને હજી અહીંથી વેવાઈના ઘરે હાલીને જવાનું છે.
બાપુ પૈસા જ દો મને.
પણ તાર અહીંયા હું પૈસા કરવા હું હારે હારે સૌ ને
પણ અમારે બે માણસને કંઈક લેવું હોય તો
નો સુધરે તેની પરજા.
દો ને, 2000 દો, પછી જોશે તો કહીશ હો.
હાલે 2000.
એ બા હાલો જલ્દી. હા આયા જો.
એ ડોહા પૈસા દે થોડાક લે.
પણ તારે અહીંયા પૈસા ને શું કરવા છે? હું હારે નારે સૌ.
એ તો છોકરાને દીધા.
હા એને દીધા છે.
એ હાલો તો હાલો.
હાલો ને જલ્દી, મારી વહુની અહીંયા વાટે ઊભા છે.
ફોન કરી દીધો છે ને, નક્કી અહીંયા જઈને બેહવું પડશે.
હા હા, ફોન કરી દીધો.
તૈયાર થઈને બેહી ગયો. ફોન બોન આવ્યો છો કે એમનામ તૈયાર થઈને બેહી ગયા હો?
એ બાપુ, એમનો ફોન કેરનો આવી ગયો છે, ઈ ઘરેથી નીકળી ગયા છે અને આવતા દિવસે. અને બાપુ તમારું કીધું છે, તમે આવો હોય તો હાલો ને તમારે.
હું તારો બાપ ને હાલી શકું હું? તને ખબર છે કે હું હાલી ના શકતો, ત્યાં દિવાળ કે હું શું કરું? આ તો વેવાય નો ફોન આવ્યો તમારા, મી સારું કર્યું અને વેવાએ માનતા રાખીએ ને એટલે જવા દઉં ને કુંવારા જવાય ન દઉં.
એ બાપુ, હું તમને શું કહું છું, માર બોન હારે હું દ્વારકા જાઉં.
હું નથી હાલી શકતો ત્યાં તું શું કરી શકીશ? આ સો ઢીસકો એવો ન્યા
હા બાપુ, મારે દ્વારકા જાવ.
પછી સાઈની માની નો બે ને હાલી એક ન્યા.
હા, મારે જાવું દ્વારકા, મેં કીધું ને બાપા. હા, માર બોન હારે.
એ જાય બાપા, એ આન તું લઈ જાય.
એ હો.
એ તૈયાર થઈ ગયા?
આવો આવો. મારો વ્યવહાર
તે તમે તૈયાર નથી થયા?
હું પણ આ ઝાપા સુધી નથી હાલી શકતો, ત્યાં દ્વારકા હું શું કરીશ?
પણ હાલો ને મજા આવશે. તમ તારે ખર્ચો બધો હું કરું છું.
ખર્ચાની ક્યાં ઉપાધિ છે, પણ હું હાલી નો શકું શું મારે તમારે હારે હેરાન કરવા?
એ વાત હાચી.
હે, તમને હેરાન કરવાનું મારે? તમે જી આવો. હું આ માનતા હે એટલે કરી આવો ને પૂરી.
કે આ આવે છે?
હા, ઈ આવે છે.
હા, એને લેતા જાઓ.
એ આયલી એક છે પણ
પછી માનતો નથી.
એટલે આયલી એક જ ને.
એ હા, હું હાલી કે મારે દ્વારકા આવું. હા
હા તો ઠેક, મારા બાપાની માનતા હાથ વિશે રાખતો નહીં.
એકાદ ગાડીમાં બે દીજો, નો હાલે તો.
અચ્છા બાપુ હાલો હવે નીકળ્યા.
હા તો નીકળો હાલો હવે.
હા જાઓ, હાશવીન જાજો હો બધાય.
એ હો.
મારા દીકરા છોડીને છોકરો બે વહી ગયા. હવે 10 દી હાથે રોટલા ઘડીને ખાવા જોઈશે.
પૈસા આવો ને હાલી ન જવાનું દ્વારકા.
દ્વારકા ને કાળું પણ આપણે હાલી નો એકીન કાકા, હું આપણે જ હોન્ડા લઈને જવું હે.
હા, મને લઈ જઈશ ને?
આવું હોય તૈયાર થઈ જાય છે, મને શું વાંધો હે?
કેદી જવાનું?
પેટ્રોલ નાખી દેવું પડશે પાછું.
હવે પેટ્રોલ તું કે એટલાનું નાખી દો બસ.
હમણે આ બે હાલીને નીકળે એટલે પછી બે દી પછી જાવી આપણે બધા. બીજા ભાઈ બહેનો તૈયાર કરી લઈએ.
એ હા,
એ હરી બાપા, આ દ્વારકા જતા લાગો હો.
તે દ્વારકા તો જાવી જ ને.
અને હરી બાપા આ તો કહીએ લગ્ન નથી થયા ને હારે.
એટલે તું ચેકારા ક્યાં કરે કાકા? મારે માનતા છે આવડાને પગે લગાડવાની છે.
એવું હે?
એના બાપાની વાંધો નથી, તને શીનો વાંધો પડે છે?
ના ના, આ તો કહું છું લગ્ન પેલા મેં કીધું ન હોય ને.
મૂંગી નો મર, મારો દીકરો ચેકારા કરે તે.
જાવ જાવ હાલો, માર ભાગના દર્શન કરતા આવજો.
હાલો આપણે. એ હો,
માર ભાગ ના કરતા આવજો.
એટલે હો, એ આપણે હાલો ની લપમાં ન પડવું. આ પાથરા હાલો વીણ હોય રા, 50 કિલોમીટર નો ફેર પડે.
કાળું હરી બાપાની ગયા હાલી
હમ મેં જ્યાં ખારા થઈ ગયા કાં આપણી ઉપર?
તે હું આપણે બે દિન જવું હોય દ્વારકા.
એ આવો અને મારા ફોન કરજે ત્યારે.
અરે ખરું ખરું.
એ ડોહા મહાણિયા વીડ હોય ને શ્યાં હાક્યા તે?
પણ તું તારી માને કોઈ દી આવી છો દ્વારકા હાલીને તને ખબર હોય
એ ના, હું નથી આલી.
તો સાની મની ની હાલી આવીને આયાથી તમારું બાપ 50 કિલોમીટર નો ફેર પડે.
એ ઓલા કેપ ક્યારે આવશે તો?
હજી તારું બાપ આ 20 કિલોમીટર વિલેજ આવશે, પછી આવશે 10 કિલોમીટર કેપ.
હે બાપુ, પા વીણમાં કઈ જનાવર નહીં હોય ને?
હા, હવે આ બીકણી ના તારો બાપો 20 વર્ષથી ના અહીંથી ન ચાલે છે. શાય મેં જનાવર ન પાડ્યું, તને તો જનાવરની બીક લાગવા મણી.
એ હાલો, બહુ બેકારો ન કરો, હાલો મારી બહુ ની હારે છે.
તો પણ સાનો માનો હાલવા મીને મને શીખવાડે છે.
મારે જાવું દ્વારકા ધામ રથડો હાકોને.
મારે જાવું દ્વારકા ધામ રથડો હાકોને.
મારે જાવું દ્વારકા ધામ રથડો હાકોને.
હે વાટું જોવે છે રણ છોડ રાય રથડો હાકોને.
આય ઉભા રહ્યો, ઓલું હામું શું છે?
હે બાપા દીપડો, હે બાપા,
મારી જિંદગીમાં પહેલી વાર દીપડો જોયો. 20 વર્ષથી અહીંથી ને ચાલુ છું, મેં કોઈ દી દીપડો ભાર્યો નથી.
બાપા દીપડો. એ
બટા હવે હું કરજો?
બાપા સાહેબ ને ફોન કરું?
હા, કર કર, કઈ કા ફોન કર.
બધા હારે જ રીજો.
એ હાલો સાહેબ, એ અમે દ્વારકા હાલીને જતા હતા ને તે સમજો વીડમાં દીપડા આડો પીડ્યો છે અમને. જલ્દી તમે વીડમાં આવો ને સાહેબ. હા, ફટોફટ આવજો હો. હા હા સાહેબ આવે.
હવે હે ને.
હા એ બાપા, હવે આપણે શું કરશું?
આપણે પાછા વહી જવી, સાહેબ આવશે તો એના હારે આવશું.
હે, હાલો હાલો જલ્દી.
ભાગો
આ સાહેબ નહીં આવે મને એવું લાગે છે. 10:30 થયા હો, તો ન આવે ને તોય મારે સારું. આજ આખું દી તું છે ને નિરાંતે હું છે. હા હા, લાંબો થઈને હું છે. હાય.
એ જમાદાર, કાંઈ કા બેસ બેસ, તું ઉતાવળ છે, મોડું થાય છે.
એ સાહેબ તમે આયા?
તે તારો ડોહા આવું તેને ઇમરજન્સી છે.
એ શું થયું પણ?
એ તારો ડોહા આમજો, એ ઓલા થોડાક જણા દ્વારકા હાલીને જાતા છે પાથરા વીડમાં, દીપડો આવી ગયો.
તે પણ અહીંયા રસ્તે ઈ રસ્તે હલાય કે બીજા રસ્તે હલાય?
એટલે એ બધી વાત અત્યારે કરવાનો ટાઈમ નથી, તું બેસ ને, કાંઈ કા મોડું થાય છે.
જંગલમાં.
હા, અહીંયા આપણે એની રક્ષા કરવી પડશે.
એ જવા દો સાહેબ. તો એ તમારી પાસે નથી સાહેબ?
બંદૂક છે ને આરે? મારી પાસે છે, તારું વિચાર.
એ આ સાહેબ ધોકો રહ્યો.
ભાગો, કઈ કા ભાગો, તમારા બાપ દીપડા વાય થઈ ગયા, ભાગો.
મારા બા વાહે રહી ગયા છે.
એ ડોશી દોડ.
એ સાહેબ ઊભું રાખો. સાહેબ આપણે વીડમાં જ વી આયા હે, પણ આ મોટા જબરો વીડમાં આપણે ગોછ્યું ક્યાં ઈવડે ને?
એ વાત તારી હાચી, આમાં છે મોટરસાયકલ હાલે એવું નથી.
તો હા હા
હે જમાદાર, જો આ કેડી તને આમ વાંકી સૂકી દેખાય છે? એમાં જો ઝીણા ઝીણા હગડ છે, દેખાય છે?
હા
એ ફાઇનલ આ કેડીએથી જ આલ્યા હોય.
હે
હા, આમ આગળ જઈશું ને શ્યાંક ભેગા થઈ જશે.
હાલો સાહેબ હાલો.
આમ જો, આમ હરવું હાલ, આમ ધ્યાન રાખતો રાખતો હાલ, તારા બાપ દીપડા છે.
એટલે એ વાત સાચી સાહેબ, બંદૂક તો હું ભૂલી ગયો.
તને કીધું તું ભલામણા.
સાહેબ હું તમને શું કહું, હવે ધાગાણા ભૂસાઈ ગયા.
શું
આપણે એમ જંગલ વચ્ચે હોય છે એવી ક્યાં ગોચ્યું હવે ઈવડે?
હાચી વાત જમાદાર, હવે તો આમ તો થોડી થોડી મને બીક લાગે બાપ ના.
હા હા, આયા મારા દીકરા દોડીને જો.
આય આય આય,
ભાગો ભાગો.
એ ભાગવું નથી. હા ખાવ ઘડી.
સાહેબ સાહેબ, હું હે દીપડો, હું આગળ.
ક્યાં છે તે ગધાડા? તમને ખબર નથી પડતી કે આ વીડમાં નો હલાય તમારું બાપ?
પણ આ મારા બાપા લાયા.
આ ડોહો આમાય આમાય, તને એલા ગધાડા ખબર નથી પડતી કે આ વીડમાં નો હલાય?
પણ સાહેબ, હું અહીંથી 20 વર્ષથી નાલું છું, મેં કોઈ દી દીપડો ન ભર્યો, ઓણ જ દીપડો દેખાણો.
20 વરાની દીકરીનો ક્યાં થા? તારા ડોહા બધાય દી હરખા નો હોય, ફાડી નાખશે ક્યારેક.
સાહેબ, તમે ગમે કરીને વીડ પાર કરાવી દો ને.
જમાદાર, ઈ જ કરવું પડશે.
હે.
આમ જો, મારી પાસે બંદૂક છે, મુંજાવાની જરૂર નથી. હરવે હરવે હાલ્યા જાય. આવડાને છે ને વીડ બહાર કઢવી મૂકી, પછી આમ જો ટીમ લઈને આવશું અને ઓલા દીપડા તમારા ડોહા પિંજરા તોડીને વ્યાયા છે, આમ જો એને પકડી જઈશું પછી. હો,
હાલ.
હા સાહેબ, હાલો.
હાલો હાલો, ધ્યાન રાખજો જમાદાર, ખાસ.
ઓ સાહેબ.
આડાવરા થતા નહીં એ કઈ. તમારા આવા નવા ધંધા હોય હલવાડવાના. અરે બાપ રે બાપ. જમાદાર, ચેક કરતા રહીજો હો.
હા સાહેબ. અરે સાહેબ, બધી કર ધ્યાન છે મારી.
આ ગાંડા જેવું આપણને હલવાડે એવા છે. ના પાડી હતી કે આવા વીડમાં નો હલાય, તોય હાલ્યા.
પણ સાહેબ, મારા બાપાએ બધું કર્યું એટલે.
હવે તમને
તમારો બાપ બીજા રસ્તે હલાય ને.
પણ સાહેબ, અહીંથી 20 કિલોમીટર નો ફેર પડે.
હે હે હે,
20 કિલોમીટર.
હા, સોર્યો સોર્યો.
તમારો બાપ એ ઉભા રહ્યો, હલતા નહીં.
હે સાહેબ, આ ઓલો આપણે છોડ્યો જ ને દીપડો.
હા, ઈદ લાગે છે, ખારો ધૂધવાર થઈ ગયો છે.
હે
જો
સાહેબ, હાલો ને, અમને આમ મુકાવી જાવ ને જલ્દી.
મુકાવાની દીકરીનો સાથે તારું બાપ ત્યાં જવાય, હવે એ ફાડી નાખે.
ખારા કરેલા છે કોકે, જોત કેમ કરે.
સાચી વાત છે. એ હવે છે ને દ્વારકા તમારે જવું હોય ને તો રોડે રોડ મંડો હાલવા, આજથી છે ને જવાનું જ નથી.
સાહેબ, અમે અહીંયા કેદી પોગી, અહીંથી પાથરું પડે.
એ જા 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 જા.
પાથરાની દીકરીનો ક્યાં થાસ? અહીંયા તને કોને હાલવાનું કીધું તું?
સાહેબ, હું આજ 20 વર્ષ ચાલુ, કોઈ દી મને દીપડો ન ભેગો થયો.
એ અહીંયા નો હલાય, પાછા હાલો, પાછા હાલો.
ભાગો ભાગો સાહેબ,
એ સાહેબ હાલો,
ભાગો
ભાગે
ભાગો તમારા.
તમારો બાપ.
ભાગે ભાગો.